તો વિદ્યાનગરની અંદર એન એમ શાહ હતા. એન એમ શાહ ગણિતના મહાન પોતે શાસ્ત્રી કહીએ અથવા તો રેંગલર કહીએ. એને પૂછવામાં આવ્યું કે ગણિતના રેંગલર તમે કઈ રીતે થયા? ત્યારે એમને બહુ સરસ વાત કરી કે eighteen hours a day, no Sunday, no holiday, no vacation for twenty years. કે વીસ વર્ષ સુધી હું દરરોજ અઢાર કલાક મહેનત કરતો, no Sunday, no holiday, no vacation, ત્રણમાંથી એક કઈ નહીં. આવો વીસ વર્ષ સુધી મેં કર્યું, જેને લઈ અને ગણિતમાં હું રેગ્યુલર થયેલો છું. તો કોઈ પણ એક વિષયની અંદર તમારે પાવરધા થવું હોય, આમ તો એવું કહે છે નિષ્ણાતો કે કોઈ પણ આર્ટની અંદર તમારે પાવરધા થવું હોય તો એક હજાર દસ હજાર કલાક જોઈએ, અને કોઈ પણ વિષયને તમારે પ્રાપ્ત કરવો હોય તો હજાર કલાક જોઈએ. તો આપણે બધા સત્સંગી છીએ, તો સત્સંગી હોવાને નાતે દરરોજ મનમાં એવો વિચાર કરવો કે આ પૃથ્વી પરથી હું વિદાય લઉં ત્યાં સુધીમાં મારા સંગે કેટલા જણાને સત્સંગ મારે કરાવવાનો છે. આ દરરોજનો પ્રોજેક્ટ, પરમેનન્ટ પ્રોજેક્ટ. જો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કોઈ દિવસ બેઠા નથી. આપણે જાણીએ છીએ કે ત્યારે બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને અઠ્યાવીસ વર્ષની ઉંમરે સંસ્થાના પ્રમુખ બનાવ્યા અને પંચાણું વર્ષની ઉંમરે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં ગયા. એટલે કે બરાબર સડસઠ વર્ષ સુધી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ baps સંસ્થાના પ્રમુખ રહ્યા. આ વર્લ્ડ રેકોર્ડ છે કે એક સંસ્થાના સડસઠ વર્ષ સુધી કોઈ પ્રમુખ રહ્યા હોય, આપણે ગિનીસ બુક ની અંદર નોંધવા જેવો રેકોર્ડ રહેલો છે. આટલા વર્ષની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ક્યારેય બેઠા નથી, જેના પરિપાક રૂપે આપણે બધા જાણીએ છીએ કે સત્તર હજાર ગામડાઓ બાપા ફર્યા છે. સડસઠ વર્ષની અંદર સત્તર હજાર ગામડા એટલે શું થયું કહેવાય? આપણા ગુજરાતની અંદર લગભગ સત્તર હજાર ગામડા છે, એટલે ગુજરાતની રીતે જોવામાં આવે તો તમામ ગામડા બાપાએ જાણે કવર કર્યા હોય એવું આપણે કહી શકીએ. બાપા ક્યારે એમણે એવું નથી કહ્યું કે આજે આરામ કરવો છે, ઘણું થઈ ગયો, બહુ થઈ ગયો, એવું ક્યારે એ માંદા હોય કે પછી સમય હોય કે ન હોય, એને ઉપવાસ કર્યો હોય, તાવ આવ્યો હોય, ગમે તે પરિસ્થિતિની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા વિચરતા રહ્યા, વિચરતા રહ્યા અને વિચરતા જ રહ્યા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ સદગુરુ સંત જ્યારે હતા ત્યારે એમનું વિચરણ પણ આવું હેક્ટિક હતું, બહુ જ વધારે હતું, પણ ક્યારેય પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ આરામનો વિચાર કર્યો નથી. તો આપણે પણ બધા આળસ રાખ્યા વિના જરા ઉદ્યત આપણા જીવનની અંદર થઈ અને જો કાર્ય કરીશું તો ખરેખર સત્સંગ ખૂબ વધશે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એવું કહેતા હતા કે કોઈ આળસ નહીં રાખવાની. સ્વામી આળસની વ્યાખ્યા પણ બહુ સરસ કરતા હતા. સ્વામી કે અત્યારનું કામ એક કલાક પછી કરીએ તો એ આળસ કહેવાય. કારણ કે સવારનું કામ સાંજે કરીએ એ આળસ કહેવાય, આજનું કામ કાલે કરીએ એ આળસ કહેવાય. આ સ્વામી આળસની વ્યાખ્યા પોતે કરતા હતા. અને આપણા ગુજરાતની અંદર, ભારતની અંદર એક શબ્દ છે ને બહુ ડેન્જર શબ્દ છે. કયો ડેન્જર શબ્દ? ચાલશે. આજે નહીં કરીએ તો ક્યાં મોડું થઈ જાય, ચાલશે. આ ચાલશે શબ્દ છે ને એ ભારત દેશની આ આબાદી ઘટાડનારો શબ્દ રહેલો છે. આ ચાલશે ચાલશે કરી કરી જે દેશની અંદર એટલી બધી સમૃદ્ધિ હતી ધીરે ધીરે જતી રહી. અને આજે જેટલા ઘરે તમે પધરામણી કરવા જાઓ બધા છોકરાઓ એવું બોલે, આપણે પૂછીએ શું કરો, કેનેડા જવું છે, અમેરિકા જવું છે, ઓસ્ટ્રેલિયા જવું છે, આ બાજુ ન્યુઝીલેન્ડ જવું છે, કે પછી જર્મની જવું છે, ઇંગ્લેન્ડ જવું છે. તો કેમ અહીંયા આગળ કોઈ રહેવું નથી? કે એક ડોલર બરાબર એસી જે આપણા ભારતની અંદર નથી. આપણે ચાલશે. આપણા દેશની અંદર આ એક શબ્દ એવો ખતરનાક કહીએ કે આપણા જીવનને પણ બરબાદ કરી નાખે એવો શબ્દ રહેલો છે. કોઈ પણ કામ અત્યારે કરવાનું તો અત્યારે જ કરવાનું, એક મિનિટ પછી ચાલશે જ નહીં, કરવાનું જ છે. જો આવું આપણા જીવનની અંદર આવે તો ખરેખર આપણે કરી શકીએ. અને આપણે જાણીએ એક નાનકડી થોડીક જ આળસ કેટલું ભયંકર નુકસાન કરે છે. જે વાત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકાની અંદર હતા એ વખતે નાસાના ચીફ એક્ઝિક્યુટિવ કમલેશ લુલા પોતે ગુજરાતી છે, એ બાપાની પાસે દર્શન કરવા માટે આવ્યા અને બાપાને એક પ્રસંગ એમને કહ્યો કે બાપા, કોલંબિયા યાન જે અવકાશની અંદર આમ ગયું અને પછી પાછું આવતું હતું, એમાં ખાલી પંદર સેકન્ડ જ બાકી હતી પાછું આવવા, લેન્ડિંગ થવાની પંદર જ સેકન્ડ બાકી હતી. અને પંદર સેકન્ડ બાકી હતી એની અંદર એ યાન તૂટી ગયું. એની અંદર જે સાત એસ્ટ્રોનોટ્સ હતા એ પણ મરી ગયા અને યાનનો ખર્ચ બે અબજ ડોલરનો થયો. અને જે કાટમાળ બધો તૂટી ગયું એને ભેગા કરતા પચાસ કરોડ ડોલરનો ખર્ચ થયો. એક એસ્ટ્રોનોટ એટલે કે અવકાશ યાત્રી, એને ઉપર જવા માટેની ટ્રેનિંગ છે સિત્તેર લાખ ડોલર થાય. આટલો ભયંકર ખર્ચ થયો અને યાન તૂટી ગયું. એની પાછળનું કારણ શું હતું? સહેજ આળસ. કેટલી આળસ? તો કે જ્યારે આ અવકાશ યાન ટેક ઓફ થાય એ વખતે ભયંકર ગરમી થાય, એટલે ઇન્સ્યુલેશન ફોમના ટુકડા અંદર બધા લાગેલા હોય. હવે એની અંદર એક એક ઇંચ બાય એક ઇંચનો ટુકડો, વધારે નહીં, એક ઇંચ બાય એક ઇંચનો ટુકડો જરા ઢીલો પડી ગયો યાનમાં. બધા એન્જિનિયરો હતા ત્યાં આગળ અને કહ્યું કે વાંધો નહીં આવે, ચાલશે. આ ટુકડો આ ઢીલો પડી ગયો કે ચાલશે, એમાં વાંધો નહીં આવે, બાકી તો બધું બરાબર જ છે. આ એક નાનકડો ટુકડો એ ઢીલો પડ્યો અને એને યાન ઉપર ગયું, કોઈ પ્રોબ્લેમ ન થયો. પાછી પાછું આવતી વખતે આ ટુકડાની અંદરથી ધીરે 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 ત્યાં આગળ ખામી શરૂ થઈ અને પંદર સેકન્ડ એટલે કે તમે પંદર ગણો ત્યાં સુધીમાં યાન પાછું આવી જવાનું હતું. લેન્ડિંગ થતી વખતે એમાં ભયંકર નુકસાન થઈ ગયું એ જગ્યાએ અને યાન તૂટી ગયું. ફક્ત એક ઇંચ બાય એક ઇંચનો ટુકડો એને સરખો કરવા માટે બે મિનિટે જોઈતી ન હતી, પણ ચાલશે. આટલા મોટા વૈજ્ઞાનિકો જો એને આટલી નાનકડી ભૂલ કરી તો કરોડો ને અબજો રૂપિયાનું યાન એ જતું રહ્યું અને સાત જણા મરી ગયા. કલ્પના ચાવલા એની અંદર હતા આપણા ભારતના. તો આપણા શાસ્ત્રો એવું કહે છે કે આલસ્યમ હિ મનુષ્યાણામ શરીરસ્થો મહાન રિપુઃ. આપણા શરીરની અંદર મોટામાં મોટો જો કોઈ શત્રુ હોય તો એ આળસ છે. બહારના શત્રુને તો કદાચ આપણે જીતી શકીએ, પણ આળસને જીતવી અતિશય અઘરી છે.